સીતારામ, કેમ છો અમારા કલેજા? કારણ કે એક આજ પ્રમોશનનો વિડીયો હતો. આપણે આવ્યા હતા રાધે મોબાઈલમાં, આપણા ખાસ મિત્ર છે. અને બીજા નંબરમાં કે તેની ત્યાં કુલર અને મોબાઈલ ને તમામ એસેસરી અને બીજા નંબરમાં આજ તો ન્યૂઝીલેન્ડની મેચ છે એમાં, એટલે અમારા મિત્ર છે રઘુભાઈ, રાધે મોબાઈલ, અને ત્યાં આજ એને તને સ્કીમ બહાર પાડી છે. શું રઘુભાઈ, સ્કીમ કરી છે આજ?
5% એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. કોઈ પણ મોબાઈલ, ટીવી, ફ્રીજ, વોશિંગ મશીનની ખરીદી કરો તો આજના દિવસ માટે 5%ની એક્સ્ટ્રા સ્કીમ આપવામાં આવશે.
અને પાછા કંપનીના ભાવે જ પાછું વસ્તુ દેવાની છે. એટલે હું તમને બતાવું તો આ મોટા ટીવી છે, એસી લો એન્ડના એસી છે અને કોઈ પણ કંપનીના તમે અહીંયા આવી એસી નંબરમાં કોઈ મોબાઈલના બધી અહીંયા તમને મળી જશે. અને બીજા નંબરમાં કે આજની સ્કીમનો લાભ ઉઠાવવા માટે બધાય મિત્રોને અથવા આપણા ચાહકોને કુલર, એસી, ફ્રીજ બીજા નંબર 43 ઇંચથી કે કોઈ પણ જાતના કુલર, ફ્રીજ, એસી અને બધા તમને કંપનીના ભાવે મળશે. આ સ્કીમ છે કે કારણ કે આજમાં તો ભારત અને ન્યૂઝીલેન્ડની ફાઇનલ છે કે નહીં, એટલે આ બધું આજમાં
આજમાં કોઈ પણ ખરીદી કરશો એમાં સાથે એક્સ્ટ્રા ગિફ્ટ પણ આપવામાં આવશે.
જો આવી સ્કીમ છે આજે, એટલે આ મારા ચાહકોને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. અને બીજા નંબરમાં આપણું ચેનલ છે, યુટ્યુબ ચેનલ છે Dinesh Dabhi vlog, Facebook, Instagram અને યુટ્યુબમાં જોઈન ચાર્જ મારી લેજો. જય માતાજી, જય મેલડીમાં.